ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે નવીન બનાવેલ ચંદ્રાસર તળાવની દિવાલ ધરાશાયી. માણસા નગરપાલિકા પાસે ચંદ્રાસર અમૃત સરોવર બનાવવામાં આવ્યું છે. રૂપિયા અગિયાર કરોડના ખર્ચે તમામ સુવિધાવાળું તળાવનું નિર્માણ કરાયું છે, પરંતુ શનિવારે માણસા પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જે દરમિયાન તળાવની એક બાજુની દિવાલ ધરાશાયી થઈ હતી. લગભગ સાઠથી સિત્તેર ફૂટ જેટલી દિવાલ એકાએક ધરાશાયી થતાં તંત્ર પણ દોડતું થયું હતું. જોકે વરસાદ ચાલુ હોવાના કારણે આસપાસ કોઈ ન હોવાના કારણે જાનહાનિ થઈ નહોતી. હજુ આ તળાવનું લોકાર્પણ થયું નથી, છતાં દિવાલ ધરાશાયી થતાં તંત્ર પર અનેક સવાલ ઊભા થયા છે. જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેની જવાબદારી કોણ લેત? નગરપાલિકા તંત્ર દ્વારા ધરાશાયી થયેલ દિવાલને ઢાંકી દેવાની કામગીરી હાથ ધરવામાં આવી. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.